તારીખ આઠથી ઓગણીસ જુલાઈ સુધી રમાનારી શ્રીલંકા વિરુદ્ધ ઇંગ્લેન્ડની બે અંડર નાઇન્ટીન ટેસ્ટ માટે કેપ્ટન જાહેર કરાયો. વતન સુરત ઓલપાડ સહિત ઓરમા ગામમાં ખુશીની લહેર જોવા મળી. ઓલપાડ તાલુકાનું ગૌરવ મૂળ ઓરમાના અને હાલ ઇંગ્લેન્ડમાં રહી અંડર નાઇન્ટીન ટેસ્ટ ક્રિકેટ ટીમના કેપ્ટન તરીકે હમઝા શેખની પસંદગી કરવામાં આવી. મૂળ ઓરમા ગામના ઇલિયાસ શેખનો પુત્ર હમઝા શેખ ઇંગ્લેન્ડની અંડર નાઇન્ટીન ટેસ્ટ ક્રિકેટ ટીમના કેપ્ટન તરીકે પસંદગી થતા ખુશીનો માહોલ જોવા મળ્યો.
હમઝા શેખને નાનપણથી જ ક્રિકેટમાં લગાવ હતો. તેમના પિતા પણ એક સારા ક્રિકેટર હતા, જેથી પિતાની ઈચ્છા હતી કે હમઝા શેખને ક્રિકેટમાં લગાવ છે, જેથી તેમને સારો ક્રિકેટર બનાવવા માટે નાનપણથી જ ઘરમાં પ્લાસ્ટિકનો બોલ અને બેટ દ્વારા પ્રેક્ટિસ કરાવતા હતા. ત્યારબાદ ઇંગ્લેન્ડમાં આવેલી કાઉન્ટ્રી ક્રિકેટ ક્લબની અંદરના કોચને મળી હમઝા શેખને પ્રેક્ટિસ માટે મોકલવામાં આવ્યો હતો, જ્યાં કોચરને પણ હમઝા શેખનું ટેલેન્ટ જોતા ક્રિકેટની સારી એવી પ્રેક્ટિસ કરાવી ઇંગ્લેન્ડની અંડર નાઇન્ટીન ટેસ્ટ ક્રિકેટ ટીમના કેપ્ટન તરીકે પસંદગી થઈ છે. અને અમારા સગા સંબંધી મિત્રો, તાલુકા સહિત લોકોના અમારી પર ફોન દ્વારા કે સોશિયલ મીડિયા દ્વારા શુભકામનાઓ પાઠવી રહ્યા છે. ત્યારે હમઝા શેખ ત્યાંની ક્રિકેટ ટીમમાં પણ જોડાય અને આગળ વધે તેવી અમારી લાગણી છે.
એટલે જ્યારે મારા ભત્રીજા, કઝિન ભત્રીજાનું અંડર નાઇન્ટીન યુકેમાં એઝ અ કેપ્ટન તરીકે પસંદગી કરવામાં આવી, તો એનો મૂળ પાયો આ ફેમિલી માટે હું જ છું એમ કહું તો ખોટું ન કહેવાય એમ, કારણ કે મારું જ ક્રિકેટ આટલું સારું હતું. તો એમના ફાધર ઇલિયાસ શેખ જે છે, જે મેરેજના બેઝ પર ત્યાં સેટ થયા પછી એમણે પોતાના આ છોકરાને ત્રણ વર્ષની ઉંમરે પોતાના ઘરની અંદર એક ટીપોઈ પ્લાસ્ટિકની બોલ તેની ઉપર મારીને પ્લાસ્ટિકના બેટથી ક્રિકેટ રમાડવાનું શરૂ કર્યું. અને પછી ધીરે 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 એને ઘરમાંથી પરિપક્વ બનાવીને પછી ત્યાં ઇંગ્લેન્ડના સારા કોચ પાસે અને એકેડેમીમાં ટ્રેનિંગ અપાવીને અને પછી થોડો પરિપક્વ થતાં ભારતીય ક્રિકેટનું પરિપક્વતા એના કરતાં પણ આજે ઊંચું છે. તો એ દ્રષ્ટિએ એ જ્યારે જ્યારે ઇંગ્લેન્ડથી ઇન્ડિયા અહીંયા આવ્યા ત્યારે અમે પ્રવીણ આમરે છે, વસીમ જાફર છે, બોમ્બેના સારા સારા કોચો પાસે એને એક એક મહિના, દોઢ દોઢ મહિના એની જેટલી રજા હતી એ પ્રમાણે અમે અહીંયા એને સેટ કરતા.
મારા ભાઈનો છોકરો હમઝા શેખ ઇંગ્લેન્ડની અંડર નાઇન્ટીન ટેસ્ટ ક્રિકેટ ટીમમાં જે રીતે કેપ્ટન તરીકે પસંદગી થઈ છે, જેને લઈ અમારા પરિવાર, સમાજ, ઓરમા ગામ સાથે સાથે સુરત, ગુજરાત અને ભારત દેશનું ગૌરવ વધાર્યું છે, જેને લઈ ખુશી જોવા મળી છે અને આગળ પણ પ્રગતિ કરે તેવી અમે શુભકામનાઓ પાઠવીએ છીએ.
હમઝા શેખ એ મારા નાના ભાઈનો છોકરો છે, ભત્રીજો છે.
હાલમાં જે અંડર નાઇન્ટીનમાં એમનો નંબર લાગ્યો છે, તો કેવી લાગણી છે?
હાલમાં જે અંડર નાઇન્ટીનનો જે કેપ્ટન બનાવવામાં આવ્યો છે અને લેવામાં આવ્યો છે તે અમને ઘણી ખુશી છે. તેમજ અમારા ગામના લોકો, હિન્દુ, મુસલમાન, જે અમારા જેટલા બી ગામના લોકો છે એ લોકોને જેમ જેમ જાણ થાય છે એ બધાને, સગાવાળાઓને, એવી રીતે અમારા ગામના બધા જ રહેવાસીઓને બધી ખુશી છે. એ પોયરાના ઉપર ઘણી લાગણી છે.
ઓરમા ગામના વતની અને ઘણા વર્ષોથી ઇંગ્લેન્ડમાં સ્થાયી થયેલા મુસ્લિમ પરિવારનો જે દીકરો હમઝા શેખની જે ઇંગ્લેન્ડની અંડર નાઇન્ટીન ટેસ્ટ ક્રિકેટ ટીમમાં કેપ્ટન તરીકે પસંદગી થઈ છે, જે અમારા ગામ માટે ગૌરવની બાબત છે. કારણ કે અમારા ઓલપાડ તાલુકાનું નાનું એવું ઓરમા ગામનું હમઝા શેખ ઇંગ્લેન્ડની ધરતી પર ગઈ ગામનું અને ભારત દેશનું નામ રોશન કર્યું છે. તેમના પિતા જ્યારે ઓરમા ગામે રહેતા હતા ત્યારે સારું એવું ક્રિકેટ રમતા હતા અને એમના પરિવારમાંથી પણ અન્ય સભ્યો ક્રિકેટ પર લગાવ હતો. હમઝા શેખના પિતા કામ ધંધા અર્થે વિદેશ જવાનું થયું ત્યારે તેમણે પોતાના દીકરાને ક્રિકેટમાં રસ ધરાવી પુત્રને ક્રિકેટની સારી એવી મહેનત કરાવી હતી અને આજે એમનો પુત્ર Hamza Shaikh under nineteen test ક્રિકેટમાં કેપ્ટન તરીકે પસંદગી થઈ છે, જે ગૌરવની બાબત છે.
હાલમાં ઇંગ્લેન્ડની ટીમમાં હમઝા શેખની જે કેપ્ટન, અંડર નાઇન્ટીન કેપ્ટન તરીકે જે પસંદગી થઈ છે, એમાં અમારા ગામ, તાલુકામાં અને સુરત જિલ્લા અને દેશભરમાં અમે શુભેચ્છાઓ પાઠવી છે અને આનંદ અનુભવીએ છે કે કે અમારું એક ઓરમા એટલે છેવાડાનું એક નાનું ગામ છે. આ ગામનો છોકરો જ્યારે વિદેશની ધરતી પર પોતાનું નામ રોશન કરતો હોય, સ્વાભાવિક છે કે અમારા આનંદનો પાર નથી રહેતો. જે હમઝા શેખના પિતાશ્રીના જન્મ ઓરમામાં અને હમઝા શેખના પિતાશ્રી એ બી સારા ક્રિકેટર, આખું એમનું ખાનદાન છે એ ક્રિકેટ સાથે જોડાયેલું છે. અને હમઝા શેખના પિતાશ્રી જ્યારે કામ અર્થે વિદેશ જવાનું થયું અને ત્યાંની ધરતી પર હમઝા શેખે જે આ પ્રગતિ કરી બતાવી છે, એમાં એમના ફાધર અને એમના જે ફેમિલીનો બહુ મોટો સિંહ ફાળો છે. અને અમે એવી શુભેચ્છા પાઠવીએ છીએ કે ઇંગ્લેન્ડમાં એ વધુ વધુ પ્રગતિ કરે ને આપણા દેશનું, મારા ગામનું નામ રોશન કરે એવી શુભેચ્છા અમે પાઠવીએ.